નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા વિડીયોમાં અને તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજ નજારો જ કંઈક જુદો છે. આ છે અમારો મારા પોતાનું ગામ, એટલે કે ઊંચા કોટડા. આ છે જંગલ વિસ્તાર અને અહીંયા કંઈક આજે જે અમારા ભાઈ છે એને બાજરીનું થોડુંક વાવેતર કરેલું છે. જોકે આ બાજુ અમારે જમીનનું ટૂંકી એટલે કેટલાક વીઘામાં છે ઝીણાભાઈ વાવેતર? આ ચાર વીઘાની.
છે ચાર વીઘાની. ચાર વીઘાની બાજરી છે અમારે.
હા,
ને બાજરીનું નામ
કઈ વેરાયટી આ બાજરી?
લવ લવ કહેવામાં આવે.
આ બરાબર, નવી નવી વેરાયટી.
એટલે નામ નવી લવ લવ પાડેલું છે.
ઠીક, હા બરાબર. આ આમ હારું કરે કેટલી કરેલી છે?
વીઘે આમાં નવ વારે થાય.
નવ હાર.
હા, નવ વાર થાય.
હા,
અને પાંચ છ છ ઇંચને આઠ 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 ઇંચને વેળે પાંખી પાડી દેવાની, પારી પારી કરી દેવાની, થુમડે થાય.
પારવી કરી નાખ, પારવી કરી નાખવાની એટલે થુમડે હારી થાય. પછી આમાં
ઉતારો પચીસ મણ,
પચીસ મણ એક વીઘા દીઠ પચીસ પચીસ ત્રીસ મણનો ઉતારો આવતો હોય ને.
પચીસ મણ, ત્રીસ મણ. ને હા, પોર મારે ત્રણ વીઘાની હતી, તે છ છ ખંડ ને પચીસ મણા છે.
હા
એટલે પાંચ.
હા, ત્રણ વીઘામાંથી ત્રણ વીઘામાં.
હા,
પછી આમાં દવાઈઓ ને કે ખાતર કે એવું શું?
એ કાંઈ કોઈ વસ્તુ ઓરિયા ઓરિયા જોઈએ,
એક યુરિયા જોવે ને પાર એક વેત વેત ને ગાળા પારવી નાખો એટલે મસ્તીની થઈ જાય હાઈ ક્લાસ.
મસ્તી નહીં થાય.
ને આમાં નવ વારે વાવેતર કરેલું છે ને આમાં
હા, નવ નવનું વાવેતર કરેલું.
નવ ને એનું.
પછી બીજા નંબરમાં પોર ત્રણ વીઘાની વાવી હતી, પણ ચાર વીઘાની બનાવી.
તો આ છે અમારા પ્રકારની કંઈક જમીન, આમાં બાજરીનું વાવેતર કરી દીધેલું છે. થોડીક આમ રેતાળ જમીન લાગે એટલે આમ કે છૂટી પડી જાય, પીણા રે કે અમારી ભાષામાં એને પીણો કહેવામાં આવે છે. ને આપણે જે અનીડા વાછરાની જે જમીન છે એ કરતાં અહીંયા પાણી થોડુંક વધારે ખેંચી લેતું હોય છે. ને અનીડા વાછરાની જે જમીન હોય આનો અમારે અહીંયા ક્યારો લાંબો હોય, અહીંથી ઠેર લગનનો.
હા,
આ ટૂંકા ટૂંકા ક્યારે પણ આ પીતા વાર લાગે. આવડો ક્યારે એ બાજુ હોય ને તો પાંચ મિનિટમાં પી જાય.
અમારે આમાં દસ મિનિટ દસ મિનિટ જોઈએ, દસ મિનિટ થાય.
હા, દસ દસ મિનિટ થઈ આમાં. તો આ થોડીક હજી ટાઈટ પડે તો આમાં ઉગાવ નહીં કહેવાય થોડુંક.
નહીં ઉગા હવે ટાઈટ ઓછી પડી ગઈ,
હા, પેલા કરતાં ઓછી પડી ગઈ એટલે. ને પાછું અત્યારે ન વાવીએ તો પાછું ચોમાસું નજીક આવી જાય, એ છેલ્લે છેલ્લે એ ટાઈટ પડતી હોય. તો આ રીતનું કંઈક બાજરીનું વાવેતર કરી દીધેલું છે અત્યારે હાલ ને કોરવાણા ચાલુ છે. કોરામાં વાવી અને ત્યાર પાઈ દેવાની.
પાડી દેવાની.
એક પાણમાં ઉગી જાય કે ન ઉગી જાય?
એક પાણમાં નીકળી જાય બાઈ, પણ એને ભીના ભીના બે પાણ રાખવા પડે,
એક પાણમાં નીકળી જાય ને. હા, ભીના ભીના એટલે બે પાણમાં કમ્પ્લીટ. ને આને કુલ પા ઉગી ગયા પછી કેટલા પાણ?
પછી પાંચ પાણ.
પછી પાંચ પાણમાં પાકી જાય.
હજી તો આ જે ક્યારો છે એ તો ઠેર પોગવા દેવો પડે, નકર તો કોરો રહી જાય.
હમ.
તો આ રીતનું દર્શક મિત્રો કંઈક બાજરીનું વાવેતર કરેલું છે હાઈ ક્લાસ રીતે ને સરસ રીતે પાંચ છ પણમાં પાકી જાય છે. ને આ છે કંઈક જંગલ કાંઠો વિસ્તાર, આ બાજુ હાવજ ને એવું બધું વસવાટ કરે છે. ને તમે સાંભળી શકો છો કે આ મશીનનો અવાજ પણ તમને આવતો હશે. તો મશીન દ્વારા જ અહીંયા બધી પિયત ને એવું કરવામાં આવે છે. લાઇટનું કનેક્શન આ બાજુ હજી આમ જોઈએ તો ક્યાંય સુધી નથી, ઓલી દેશમાં છે, આ બાજુ તો ક્યાંય લાઇટનું કનેક્શન નથી. મશીન દ્વારા જ આ બધાને પિયત ને એવું બધું થાય છે અહીંયા. ને ઓલી બાજુ કંઈક ડુંગળીનું વાવેતર કરેલું છે, આ બાજુ શાકભાજી વાવેતર કરેલું છે, ઓલી બાજુ કપાસ છે. જુદી જુદી જમીન ટૂંકી એટલે બધું થોડું થોડું વાવવું પડે, કારણ કે જમીન લાંબી હોય તો કપા કે એવું કંઈક વાવે તો એમાં થાય, પણ જમીન ટૂંકી એટલે વધુમાં વધુ ઉત્પાદન મળે એ રીતનું કંઈક વાવવું પડે. તો દર્શક મિત્રો, આ કંઈક અમારા વિસ્તારની જમીનનો આ જે વિડીયો છે સરસ રીતે જો તમને પસંદ આવી હોય તો એક લાઈક અવશ્ય કરી દેજો. ને આ બાજુ કંઈક અમારું જે ઊંચા કોટડા છે જંગલ વિસ્તાર થોડો ગણવા ગણવામાં આવે છે. તો આ વિડીયોમાં બસ એટલું, ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.